Hello friend, good morning. મારું નામ છે નિકુંજ સોની. આયુર્વેદા ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે રાજકોટમાં એક એવા વ્યક્તિને મળવા આવ્યા છીએ કે જેમને ઉંમર બહુ નાની છે, પણ નાની ઉંમરમાં જ્યારે બહુ વધારે તકલીફ આવી જાય ત્યારે એમના મા બાપને એમને આખી જે તકલીફના લીધે એને બધી વસ્તુને કંટ્રોલ કરાવવું બહુ મુશ્કેલ પડતું હોય છે. તો આજે આપણે એના મમ્મીને મળીએ અને એને પૂછીએ કે એના બાળકને શું તકલીફ હતી અને આપણા ટીમેક્સ આયુર્વેદાની પ્રોડક્ટ સાથે એને શું શું ફાયદા થયેલા છે. કેમ છો બેન, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
ફરહીન.
ઓકે, હવે આ બાળક તમારો છોકરો છે, બરાબર?
હા.
એને શું તકલીફ હતી?
એને કાંઈ પણ ખાય એટલે પાચન નહોતું થતું, ઉલટી થઈ જતી હતી.
ઉલટી થઈ જતી હતી અપચાના લીધે.
હા. હવે હા.
બરોબર. આ તકલીફ એને કેટલા સમયથી હતી?
2-3 વર્ષથી છે.
2થી 3 વર્ષ.
હા.
અત્યારે આની ઉંમર કેવડી છે?
6 વર્ષ.
ઓકે, એટલે 4 વર્ષનો હતો ત્યારથી એને આ તકલીફ છે.
ત્યારથી હા.
હવે નાનપણમાં કંઈ ઓપરેશન, સર્જરી કે એવું કંઈ થયેલું છે?
ના, એવું કાંઈ નથી.
બીજી કોઈ બીમારી કે એવું કંઈ હતું ત્યારે એને?
ના, ખાલી શ્વાસ લઈ જતો તો એ જ, બીજું કાંઈ નહોતું.
બરોબર છે. તો કંઈ પણ વસ્તુ 2 ટાઈમ કે 3 ટાઈમ જમે એટલે તરત સીધું બહાર ઉલટી કરી નાખે.
કાંઈ હા હા બધું કાઢી નાખે.
ઓકે, તો એ સમયમાં તો બહુ વધારે તમારે એને ધ્યાન રાખવું પડતું હશે ને?
હા, બહુ.
તો આપણે 2 મહિના પહેલાં જ્યારે આપણા કેમ્પની અંદર ત્યારે તમે આપણે આયુર્વેદિક આપણું જે noni જ્યુસ છે એ એને અપાયું હતું, તો તમે એને કઈ રીતે noni જ્યુસ આપો છો?
હા. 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 સવારના ટાઈમે આપીએ છીએ, અડધું ઢાંકણું.
અડધું ઢાંકણું સવારે ખાલી પેટે આપો છો?
હા હા. ખાલી પેટે.
બરાબર છે. તો કેટલા ટાઈમથી આપો છો આપણે?
એ 3 મહિના ઉપર થયા હશે.
3 મહિના ઉપર થઈ ગયા છે. તો અત્યારે કેટલી, 2 બોટલ આ પૂરી થઈ ગઈ છે?
આ બીજી ચાલુ છે.
આ બીજી ચાલુ કરી, મતલબ હજી પહેલો બોટલ ને બીજી ચાલુ કરશો.
હા. હા, બીજી ચાલુ છે.
ઓકે, તો હવે એને કેવું લાગે છે?
હવે સારું છે, ગમે એ ખાય બધું સારું છે, એમ બધું ખાઈ લે.
આ ચાલુ કરાવ્યા પછી એકે વાર ઉલટી થઈ કે એવું કાંઈ?
ના, કાંઈ નથી.
એકે વાર ઉલટી થઈ જ નથી, મતલબ બધું પાચન થવા માંડ્યું, પેટનો દુખાવો ને બધું મટી ગયું છે.
ના, પેટમાંય નથી દુખતું એને, બધું સારું છે. હા. હા, બધું મટી ગયું.
બરોબર છે. તો અત્યારે આજે આ તમારે બાળક નાનું છે એટલે હજી 2થી 3 મહિના સુધી એને કન્ટિન્યુ રાખશો એટલે ઓટોમેટિક તમને બધું પાચન ક્રિયાને લગતી જે તકલીફ છે એ સારી થઈ જશે.
હા.
બરોબર. તો મિત્રો, આજે આપણે જોતા હોય કે મોટી ઉંમરના લોકોને નાની મોટી બીમારીઓ થતી હોય છે, પણ એવું જરૂરી નથી. ઘણા બધા બાળકો પણ એવા છે કે જે આને નાની ઉંમરથી ને પાચનને લગતા રોગ, શ્વાસને લગતા રોગની તકલીફ સાથે પીડાતા હોય છે. તો આપણી જે આયુર્વેદિક પ્રોડક્ટ એટલી શુદ્ધ બનાવવામાં આવે છે કે જે noni જ્યુસ છે, બરાબર, કે એની સાથે આપણે નોની, એલોવેરા, અશ્વગંધા, આમળા, બ્રાહ્મી, ત્રિકટુ, રસાયણ ચૂર્ણ, વિડાંગ, દ્રાક્ષ, આટલી બધી વસ્તુને મિક્સ કરીને બનાવેલી છે કે જે શારીરિક વિકાસ અને સૌથી મહત્ત્વની વાત છે કે પગના નખથી માંડીને માથાના વાળ સુધીના તમામ રોગની અંદર બહુ સારા રિઝલ્ટ આપે છે. જે નાના 3 વર્ષની માથેના બાળકથી લઈ અને 100 વર્ષ સુધીના કોઈપણ વ્યક્તિ noni જ્યુસ પી શકે છે. જેમ કે નાના બાળકને આપણે માત્ર અડધું ઢાંકણું જ આપ્યું હતું અને હજી પહેલી બોટલ પૂરી થઈ છે ને બીજી બોટલની શરૂઆત કરી છે, ત્યાં જ એને વર્ષો જૂની જે તકલીફ હતી કે જે કાંઈ ખાય છે તરત બહાર નીકળી જતું ઉલટીના લીધે, તો એ અપચાને લગતો રોગ કહેવાય ને પાચન ક્રિયાનો ફોલ્ટ કહેવાય. તો આપણું જે noni જ્યુસ એટલું પાવરફુલ છે કે પાચન શક્તિ પણ મજબૂત કરી દે છે. ધીમે ધીમે એ પ્રોબ્લેમ જ્યારે સોલ્વ થશે એટલે બાળકનો જે શારીરિક વિકાસ છે, માનસિક વિકાસ છે, ઇમ્યુનિટી છે, આ બધી જ બાબતે બહુ સારામાં સારા રિઝલ્ટ એને દેખાવા મળશે. તો મિત્રો, તમને પણ જો આવી કંઈ તકલીફ હોય તો આંખો બંધ કરીને આપણી આ જે noni જ્યુસ છે એ તમે લઈ શકો છો, કારણ કે noni જ્યુસ છે ને 200થી વધારે રોગ ઉપર કામ કરે છે. એવું કહેવાય છે કે કબજિયાતથી માંડીને કેન્સર લગીના રોગમાં નોની જ્યુસના રિઝલ્ટ બહુ સારામાં સારા છે. અને તમારે જોવું હોય ને તો આ ચેનલની અંદર જ તમે અંદર જઈને ચેક કરજો, આપણા નોની જ્યુસથી અન્ય ઘણી બધી બીમારીઓના રિઝલ્ટ આપણે મૂક્યા છે. તો બેન, આવી તકલીફ તમારા બાળકને થઈ છે તો તમારા સગાવાલામાં પણ કંઈ ને કંઈ નાના મોટા વ્યક્તિને કંઈક ને કંઈક તકલીફ હોય જ છે. તો આ noni જ્યુસ બધા લોકો માટે કામનું છે, બરાબર? તો શું એ લોકો સુધી આપણી નોની જ્યુસનું જાહેરાત કરીને એ લોકોને આંગળી ચીંધીને પુણ્ય કમાવાનું કામ તમે કરશો કે નહીં?
હા.
ઓકે, તો thank you very much. જો મિત્રો, તમારે પણ આ noni જ્યુસ ઘરે બેઠા બેઠા ઓર્ડર કરવો છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર આપેલો છે, એ સ્ક્રીન ઉપર તમને દેખાય છે. એ નંબર ઉપર તમે ફોન કરીને ઘર બેઠા તમે noni જ્યુસ મંગાવી શકો છો અને એકદમ નિશ્ચિંત રહેજો, આયુર્વેદિક પ્રોડક્ટ છે, એકદમ સાઈડ ઇફેક્ટ વગરની. Thank you very much. જય આયુર્વેદ.